છૂટા પડશું તો વિચારીશ કે તમે શું કરશો? હું તો યાદને નકારીશ, તમે શું કરશો? કે છૂટા પડશું તો વિચારીશ કે તમે શું કરશો? હું તો યાદને નકારીશ, તમે શું કરશો? ને વાંક બંનેનો છે એ વાત ખરેખર છે તો, વાંક બંનેનો છે વાત ખરેખર છે તો, હું મારી ભૂલ સુધારીશ, તમે શું કરશો? હું મારી ભૂલ સુધારીશ, તમે શું કરશો? ને મનમાં ઈચ્છા થશે મળવાની છતાં નહીં આવું, મનમાં ઈચ્છા થશે મળવાની છતાં નહીં આવું, હું તો ઈચ્છાઓને મારીશ, તમે શું કરશો? હું તો ઈચ્છાઓને મારીશ, તમે શું કરશો? ને તમને એકલતા બહુ સાલશે, ચટકા ભરશે, તમને એકલતા બહુ સાલશે, ચટકા ભરશે, હું તો ગઝલોને મઠારીશ, તમે શું કરશો? હું તો ગઝલોને મઠારીશ, તમે શું કરશો? ને ચેનથી ઊંઘવા દેશે ને પરસ્પર યાદો, ચેનથી ઊંઘવા દેશે ને પરસ્પર યાદો, રાત આંખોમાં ગુજારીશ, તમે શું કરશો? રાત આંખોમાં ગુજારીશ, તમે શું કરશો? ને હું તો ખુદને ન મળું એટલે ભીતો પરથી, હું તો ખુદને ન મળું એટલે ભીંતો પરથી આઈનાઓ નીચે ઉતારીશ, તમે શું કરશો? આઈનાઓ નીચે ઉતારીશ, તમે શું કરશો? ને આંખ ખુલશે તો ખલીલ આંખને ચોડી ચોડી, આંખ ખુલશે તો ખલીલ આંખને ચોડી ચોડી, રાતના સ્વપ્ના નિતારીશ, તમે શું કરશો? રાતના સ્વપ્ના નિતારીશ, તમે શું કરશો? કે છૂટા પડશું તો વિચારીશ, તમે શું કરશો? હું તો યાદને નકારીશ, તમે શું કરશો?